ઉમેદવાર હટાવો ને ભાજપ જીતાડો, અન્યથા ભાજપે આ સીટ ગુમાવવી પડશે. આ ચીમકી ઉચ્ચારી છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ. તેઓ પોતાના મોવડી મંડળને ગર્ભિત ધમકી આપી છે અને કોઈ પણ ભોગે આ ઉમેદવાર બદલવો પડશે, નહીતર તેનું પરિણામ પણ ભોગવવું પડશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત ભાજપમાં અત્યારની જે સ્થિતિ છે તે ખૂબ જ કપરી સ્થિતિ છે. તેનું કારણ તે છે કે જ્યારે લોકસભાના ઉમેદવાર જાહેર થયા હતા તે પહેલા ભાજપ માટે ખૂબ સારું વાતાવરણ દેખાઈ રહ્યું હતું, પરંતુ ઉમેદવારોની જાહેરાત થતાં અલગ અલગ જિલ્લામાં ભડકાની સ્થિતિ ઊભી થઈ છે અને આ ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે તે કોઈ પણ ભોગે ડેમેજ કંટ્રોલમાં લાગી ગયા છે. અત્યારે ભાજપની જે સ્થિતિ છે તે પ્રચાર કરતા પોતાની પાર્ટીમાં જે વિવાદો ઊભા થયા છે તેને ડેમેજ કંટ્રોલ કેવી રીતે કરવો તેમાં સમય વેડફી રહ્યા છે. પરંતુ Sabarkantha ની જે સીટ છે તેમાં પણ વિવાદનો મધપૂડો જે છંછેડાયો છે તે હજી સુધી શાંત પડવાનું નામ નથી લેતો. કેમ કે ભારતીય જનતા પાર્ટીએ ભીખાજી બાદ શોભનાબેન બારૈયાને ઉમેદવાર તરીકે જાહેર કર્યા ત્યારથી ત્યાંના સ્થાનિક કાર્યકરો આયાતી ઉમેદવારને લઈને તેમજ કોંગ્રેસી છે તેવા આરોપને લઈને સતત વિરોધ કરી રહ્યા છે અને એક જ વાત કહી રહ્યા છે કે જો શોભનાબેન બારૈયાને બદલવામાં નહીં આવે તો Sabarkantha ની જે સીટ છે તે ભારતીય જનતા પાર્ટીએ ગુમાવવી પડે છે. આ સ્થાનિક જે કાર્યકરો છે જે ભારતીય જનતા પાર્ટી સાથે વર્ષોથી સંકળાયેલા છે તે પોતાના નેતાઓને શું ચીમકી ઉચ્ચારી રહ્યા છે તે પહેલા આપ સાંભળો.
શોભનાબેન બારૈયાથી અમારો ફક્ત એક જ વિરોધ કે એમને ટિકિટ મળવી ન જોઈએ. સક્રિય કાર્યકર્તા નથી, અમે કોઈ દિવસ એમનું નામ સાંભળ્યું નથી. વર્ષોથી અમે મહિલાઓ બી અહીંયા છીએ, વર્ષોથી અમે લોકો પાર્ટીમાં કામ કરીએ છીએ, સક્રિય કાર્યકર્તા છીએ. અમારા સિવાય બી ચાલીસ ચાલીસ વર્ષોથી કામ કરી રહેલી મહિલાઓ અહીંયા છે. Sabarkantha માં જિલ્લા Sabarkantha જિલ્લામાં ઘણી એવી મહિલાઓ છે, એમને ટિકિટ આપી શકે છે. કેમ વિચાર ન કર્યો? કેમ આ બધી માંગણી ના કરી? અમારી બી તો માંગણી હોય ને કે સક્રિય કાર્યકર્તાના હિસાબથી કોઈ સારી વ્યક્તિને ટિકિટ મળે, નહીં કે કોંગ્રેસમાંથી આવેલી વ્યક્તિને ટિકિટ આપવામાં આવે.
આજે સાહેબ અમે એટલા બધા બધા કાર્યકરો એટલા માટે ભેગા થયા છે. આપ જોઈ શકો છો કે એક હજારોની સંખ્યામાં જે કાર્યકરો ભેગા ભેગા મળ્યા ત્યારે અમારો એક જ નારો છે કે ઉમેદવાર હટાવો, ભાજપા જીતાવો. અમે મોદી સાહેબની સાથે જ છીએ, ભાજપના ભાજપની સાથે જ છીએ, પણ પરંતુ અમારો વિરોધ ઓનલી ફોર અમારો વિરોધ છે ઉમેદવારનો. જો ઉમેદવાર નહીં હટે તો અમારે લાખોની સંખ્યામાં કાર્યકરો ભેગા મળી જે નિર્ણય લેશે એ પાર્ટીને ભોગવવું પડશે. એટલા માટે અમારો એક જ નારો છે કે ઉમેદવાર હટાવો અને ભાજપા જીતાવો. અને અમે મોદી સાહેબને પણ અમે તમારા આપના માધ્યમથી રજૂઆત કરીએ છીએ કે સાહેબ, આ હિંમતનગર તાલુકા Sabarkantha જિલ્લા Sabarkantha જે સીટ જો કદાચ જીતવી હોય તો ખરેખર આ ઉમેદવારને હટાવવો જ પડશે અને ઉમેદવાર નહીં હટે તો સાહેબ આપનું કમર વચ્ચે કરમાઈ જશે. એટલા માટે અમારો એક જ નારો છે કે ઉમેદવાર હટાવો, ભાજપ જીતાવો. જો ઉમેદવાર બદલાઈને અને જો બીજો ઉમેદવાર કોઈ પણ કાર્યકરનો ઉમેદવાર આવશે તો અમે પાંચ લાખ લીડથી ઉમેદવાર જીતીને અમે દિલ્હી પહોંચાડવાની જવાબદારી અમે કાર્યકરો લઈએ સાહેબ.
પોસ્ટ કાર્ડ લખવામાં આવે છે, કેટલા લખવામાં આવે છે?
અને દરેકને સાહેબ દરેક દરેકને અમે બે હજાર પોસ્ટ કાર્ડ છે Sabarkantha અરવલ્લી દરેકને પોસ્ટ કાર્ડ આપવામાં આવે છે. બે હજાર પોસ્ટ કાર્ડ અમે બનાવડાવ્યો છે. એટલા માટે આયાતી ઉમેદવાર નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે, ઉમેદવાર બદલો, ભાજપા જીતાવો, અમારો એક જ નારો સાહેબ.
આગળનો શું કાર્યક્રમ?
આગળનો કાર્યક્રમ એ છે સાહેબ કે અમારા કોઈ ભાજપ ભાજપ સાથે અમારો કોઈ વિરોધ નથી, કોઈ સરકારશ્રી હંગાથી વિરોધ નથી. અમારો આગળની રણનીતિ જો અમારી સરકાર નહીં સોંપરે તો અમારી આગળની રણનીતિ બધા કાર્યકરો ભેગા મળી અને જે રણનીતિ નક્કી કરે એ આપને જણાવશું.
ખાસ કરીને આજે પોસ્ટકાર્ડ લખવામાં આવે છે, કોને લખવામાં આવે છે?
પોસ્ટ કાર્ડ અમારે લખવામાં આવે છે દરેક દરેક જિલ્લાના દરેક કાર્યકરો દરેક દરેકને અમે રજૂઆત કરીએ છીએ કે અમે અધ્યક્ષશ્રીને પણ રજૂઆત કરીએ છીએ કે એક જ પોસ્ટ કાર્ડમાં એક જ છે કે ભાઈ ઉમેદવાર હટાવો, ભાજપા જીતાવો, એ જ લિખિત અમે બધા ભાજપના કાર્યકર્તા છીએ. અમારો એક જ નારો છે બસ, બધા પોસ્ટ કાર્ડમાં એક જ ઉમેદવાર હટાવો, ભાજપા જીતાવો, આ જ પોસ્ટ કાર્ડ.
પરંતુ પોસ્ટકાર્ડ કોને લખવામાં આવે? મોદી સાહેબ લખે.
પોસ્ટ કાર્ડ દરેક દરેક જગ્યાએ મોદી સાહેબશ્રીને, સરકારશ્રીને, અમારા જે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાનું છે, અધ્યક્ષશ્રીને આપવાનું છે, દરેક દરેકને આપવાનું સાહેબ. એટલા માટે અમે પોસ્ટકાર્ડ બે હજાર પોસ્ટકાર્ડ અમે વિતરણ કરવાના છે આજની તારીખે.
આમાં ભાજપના જે કાર્યકરો છે તે હિંમતનગર ખાતે આજે એકઠા થયા હતા અને પોસ્ટ કાર્ડ દ્વારા ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ હોય કે તેમના મુખ્યમંત્રી કે મોવડી મંડળને તે ટપાલ લખવાના છે અને એક જ વાત કહેવાના છે કે Sabarkantha ના જે હાલના ઉમેદવાર છે શોભનાબેન બારૈયા તેમને બદલવામાં આવે, તેમની જગ્યાએ કોઈ પણ ઉમેદવાર મૂકવામાં આવે. કેમ કે શોભનાબેન બારૈયા છે તે મૂળ કોંગ્રેસી છે અને ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકરો સખત મહેનત કરતા હોય છે તેમાંથી જો કોઈને ટિકિટ ના મળે તો તેઓને કામ કરવાનો શું મતલબ? આમ જે આયાતી ઉમેદવારોને લઈને ભારતીય જનતા પાર્ટીમાં ગુજરાતમાં અત્યારે જે સ્થિતિ ઊભી થઈ છે તે તેમના માટે ખૂબ જ મુશ્કેલ છે. હવે જોઈએ આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી આ શોભનાબેન બારૈયાને બદલે છે કે નથી બદલતા તે જોવાનું રહેશે. જો આ પ્રકારના સમાચાર તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.